ડભોઈ રોડ પર આવેલા ગણેશનગર પાસે ફાયર વિભાગનું વોટર ટેન્કર પલટીને ઊંધા માથે પડ્યું છે. VADODARAના ડભોઈ રોડ પર ગણેશનગર પાસેથી VADODARA ફાયર વિભાગનું વોટર ટેન્કર પસાર થઈ રહ્યું હતું, તે દરમિયાન અચાનક તે પલટાયો હતો. આ ઘટનામાં એક્ટિવા ચાલક મહિલાને અકસ્માત થયો હતો અને તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. મહિલાને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવી છે. જ્યારે લોકોએ ફાયર ટેન્કર ચલાવનારને રોક્યો હતો અને તે શખ્સ નશામાં હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. સ્થાનિકો જણાવે છે કે ડ્રાઈવર નશાની હાલતમાં જણાય છે. ફૂલ ટર્ન મારતા એક મહિલા બચી ગઈ છે. મહિલાને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. આ ગંભીર બેદરકારી છે. આ શખ્સનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવું જોઈએ. ફાયર સબ ઓફિસરે જણાવ્યું હતું કે અમે ટ્રાયલ માટે નીકળ્યા હતા. મારી સાથે ડ્રાઈવર હતો, તે ચલાવતો હતો. કોઈ જાનહાનિ થઈ નથી. નશામાં હોવા અંગે જવાબ આપ્યો કે બિલકુલ નહીં. આ અંગે ફાયર ઓફિસર અમિત ચૌધરીએ જણાવ્યું હતું કે લોકોની સેવા માટે પાણીનું ટેન્કર નીકળ્યું હતું. કોઈ કારણોસર તે પલટી મારી ગયું છે. અત્યારે અમે સ્થળ પર આવ્યા છીએ, તેને સીધું કરી જે તે કાર્યવાહી હાથ ધરાશે.
આ પબ્લિકને દૂર કરો ને સાહેબ. હા, અત્યારે આ ગાજરાવાડી ફાયર સ્ટેશનનું પાણીનું ટેન્કર છે, જે પબ્લિકના પાણીના વર્દીઓ કરવા માટે નીકળ્યું હતું, પબ્લિકની જે ડિમાન્ડ હોય વર્દી મુજબ. અને એ દરમિયાન કોઈ કારણસર ચોમાસાનું વાતાવરણ છે, રસ્તો કદાચ હશે તો પલટી મારી ગયું છે. ના, એ અમારા ફાયરનો જ ડ્રાઈવર છે. તેમ છતાં તપાસનો વિષય છે, હું આ બાકી વધુ તપાસ કરીને કરીશ. ના, એવું કશું જ નથી. એવું કોઈ એ પબ્લિક જે પણ હોય, પણ અત્યારે પ્રાથમિક ધોરણે એવું કશું નહીં. આ પબ્લિકની સેવા માટે વાહન નીકળ્યું હતું અને એની કાર્યવાહી. કોઈને ઈજા એટલી બધી થઈ નથી અને બધા સુરક્ષિત છે, અને જે કોઈ નાની મોટી ઈજા છે તો હોસ્પિટલ મોકલી દીધા છે.